કેમ છો બાળકો? બાળકો, આજે આપણે ધોરણ-2 એકમ નંબર 23 મારો મજાનો દિવસ તેમના આપણે સમૂહ કાર્યના 5 ભાગ જોયા. હવે આપણે આજથી પ્રજ્ઞા કાર્ડની અંદર જે રીતે સમજ આપી છે તેનો આજે અભ્યાસ કરશું. બાળ મિત્રો, અહીં પહેલું કાર્ડ આપ્યું છે, 1 નંબરનું કાર્ડ, જેમની અંદર 7 વારના નામ અહીં પૂરા કરવાના છે. અહીં કેલેન્ડર પણ આપ્યા છે, January, May, September, April, August, December, પરંતુ તે 2018ના છે. તમને ચાલુ માસનું કેલેન્ડર હું આ કાર્ડ પછી તમને બતાવીશ. બાળમિત્રો, વાર આપણે જોઈ લઈએ. એક સરસ ગીત આપ્યું છે, તે પેલા ગીત ગાઈએ. સોમ પછી તો મંગળ છે, ત્રીજો બુધવાર, ચોથો ગુરુ શુક્ર પાંચમો, છઠ્ઠો શનિવાર, રવિવાર તો સાતમો, છેલ્લો વાર ગણાય. એમ એક અઠવાડિયું 7 વારનું થાય. જોયું બાળકો, પહેલો વાર એટલે સોમવાર, બીજો મંગળવાર, ત્રીજો બુધવાર, ચોથો ગુરુવાર, તો શુક્રવાર પાંચમો, છઠ્ઠો શનિવાર અને સાતમો અને છેલ્લો વાર એટલે રવિવાર. એટલે ક્રમ યાદ રાખવા માટે બાળમિત્રો તમે ખાસ યાદ રાખજો કે પહેલો વાર સોમ, પછી મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ અને રવિ. રવિ છે એ છેલ્લો વાર છે. તો આ રીતના નંબર યાદ રાખજો. અહીં કેલેન્ડર આપ્યા છે તે પણ હું તમને ચાલુ માસ આ મહિનાનું કેલેન્ડર તમને બતાવીશ. હવે બાળમિત્રો, આપણે વાર શીખ્યા છે તેના આધારિત થોડા પ્રશ્નો છે તે આપણે જોઈ લઈએ. અહીં પહેલા લખ્યું છે, સોમવારે વિચારીને ખુશ હતો કે તે અઠવાડિયાનો પહેલો દિવસ છે. હવે તમે કહો, સોમવાર તો પહેલો દિવસ છે, શરૂઆત સોમવારથી થઈ છે શાળાઓની, બધી ઓફિસોની, એટલા માટે સોમવાર પહેલો છે. તો એના આધારિત આપણે જવાબ આપવાનો છે. પહેલો પ્રશ્ન છે, અઠવાડિયાનો ત્રીજો દિવસ ખાલી જગ્યા હોય છે. તો તમારે ગણવાના છે સોમવાર, મંગળવાર, બુધવાર. તો વારનો જવાબ તમને મળી ગયો કે ભાઈ ત્રીજો વાર એટલે બુધવાર. તો અહીં ખાલી જગ્યામાં બુધવાર આવશે. બીજો પ્રશ્ન જોઈએ, અઠવાડિયાનો પાંચમો દિવસ ખાલી જગ્યા હોય છે. બાળ મિત્રો, કશું નથી કરવાનું, 5 આંગળી ઊંચી કરી દો. પહેલો વાર સોમવાર તો તમને યાદ જ છે, એટલે સોમવારથી ગણવાનું શરૂ કરો. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર. તો પાંચમો વાર શુક્રવાર છે એ તમને તરત ખ્યાલ આવી જાય છે. ત્રીજો પ્રશ્ન જોઈએ, અઠવાડિયાનો બીજો દિવસ ખાલી જગ્યા હોય છે. ખૂબ સહેલું છે. બે આંગળી ઊંચી કરો. પહેલો વાર તમને ખ્યાલ છે સોમવાર છે, તો સોમવાર અને મંગળવાર, તો બીજો છે મંગળવાર છે, તો અહીં તમને મંગળવાર મળી જશે. હવે અઠવાડિયાનો છેલ્લો દિવસ, એ તો તમને ખ્યાલ છે, ગીતની અંદર પણ આવ્યું હતું કે રવિવાર તે સાતમો છેલ્લો વાર ગણાય, એમાં એક અઠવાડિયું 7 વારનું થાય. તો બાળ મિત્રો, અઠવાડિયાનો છેલ્લો વાર એટલે રવિવાર. રવિવારે રજા હોય એટલે છેલ્લો દિવસ રવિવાર છે. હવે આગળના પ્રશ્નો વિચારીએ, કયો વાર આવશે તે કહો. હવે તમારે આગળનો વાર અને પહેલાનો વાર તે આપણે જોવાનું છે. ઘણી વાર કહેતા હોય ને કે આજે સોમવાર છે, ગઈકાલે શનિવાર હતો. આજે સોમવાર હોય તો ગઈકાલે રવિવાર હતો અને આવતીકાલે મંગળવાર થશે. તો આ રીતે આપણે આજનો વાર, ગઈકાલનો વાર અને આવતીકાલનો વાર આપણે જોતા હોઈએ છીએ. અહીં પ્રશ્ન પહેલો છે, રવિવાર પછી કયો વાર આવે? તો આપણે બોલીએ રવિવાર પછી સોમવાર, તો અહીં સોમવાર આવે. રવિવારની પહેલા કયો વાર આવે? તો કે રવિવારની પહેલા આપણે ચાલવાનું છે, તો રવિવારની પહેલા શનિવાર આવે. શનિ રવિ, તો રવિની પહેલા શનિવાર થાય. બુધવાર પછી, તો બુધવારથી આગળ બોલવાનું, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, તો બુધવાર પછી ગુરુવાર આવે, એટલે કે તેના પછીનો લેવાનો છે. બુધવારની પહેલા આવવાનું એટલે એની આગળનો વાર લેવો પડશે. એ તમને હું હમણાં કેલેન્ડરની અંદર પણ બતાવીશ. તો બુધવારની પહેલા મંગળવાર આવે, તો મંગળવાર તમે કરી શકો. હવે બાળ મિત્રો, રવિવારના 2 દિવસ પછી, રવિવારના 2 દિવસ પછી એટલે કે રવિવાર પછી 2 દિવસ પસાર કરવાના છે, તો રવિ પછી સોમ ને મંગળ 2 વાર પસાર કરીએ તો બુધવાર આવે. બુધવારના 4 દિવસ પહેલા, બુધવારના 4 દિવસ પહેલા કયો વાર આવે? તો આપણે તેમને 4 દિવસ આપણે પાછળ જવું પડશે. એટલે તમે બુધવારના 4 દિવસ પહેલાની વાત છે તો આપણે ઉલટા ચાલીએ તો મંગળવાર, સોમવાર, રવિવાર, શનિવાર, શુક્રવાર, તો કે શુક્રવાર આવે, તે રીતે તમે કહી શકો. સોમવારના 7 દિવસ પછી, સોમવારથી 7 દિવસ ગણો તો કયો વાર આવે? ફરી વાર કયો વાર આવશે? તેને તે વાર આવી જશે. એટલે કે મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ અને સોમ, તો કે ભાઈ સાતમો દિવસ તેન તે સોમવાર આવી જાય છે. તો આ રીતે તમે ગણી શકો છો. તો બાળ મિત્રો, આગળનો વાર, પછીનો વાર, પહેલાનો વાર અને તમને વારના ક્રમ પણ યાદ રહી ગયા છે. હવે તમને આ મહિનાનું કેલેન્ડર બતાવવા માટે બાળ મિત્રો, હું તમને આ મહિનાનું કેલેન્ડર બતાવું એટલે તમને વાર આધારિત પણ સરસ રીતે સમજ મળી જશે.
બાળમિત્રો, અહીં કેલેન્ડર આપેલું છે, તે કેલેન્ડર તમને હું બતાવવા માંગીશ. આ કેલેન્ડરનો ફોટો તમને જોવા માટે આપણે કાર્ડની અંદરનો ઉપયોગ કરીશું. બાળમિત્રો, તો આપણે આ મહિનાનું જે કેલેન્ડર છે, તમારા ઘરે પણ આવું કેલેન્ડર તમે જોયું હશે, તે કેલેન્ડરનો ઉપયોગ કરીને આજે આપણે અભ્યાસ કરવાનો છે. બાળમિત્રો, આ છે ઓક્ટોબર 2020. જે ઓક્ટોબર 2020 છે તેમનો આજે અભ્યાસ કરીએ. બાળમિત્રો, અહીં વારના નામ પણ ક્રમમાં લખેલા છે: રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર ને શનિવાર. બાળમિત્રો, આપણે પહેલો વાર સોમવાર પણ સોમવારથી આપણે શરૂઆત કરવાની છે. આ તારીખો છે 1, 2, 3, 4 તે રીતે. અને મેં તમને સમૂહ કાર્યની અંદર શીખવાડ્યું હતું કે ઢોરા ઉપર જાય ત્યારે 31 દિવસ હોય અને ખાડામાં જાય તો 30 દિવસ હોય. તો અહીં ઓક્ટોબર મહિનો છે એ 31 દિવસનો મહિનો છે. હવે બાળમિત્રો, આપણે શીખીએ. દાખલા તરીકે અહીં 8 છે, તો તમને કોઈ પૂછે કે 8 તારીખે કયો વાર છે, તો તમારે 8 તારીખ જોવાની છે અને તે જ લાઈનમાં ઉપર જવાનું છે. અહીં ગુરુવાર લખ્યું છે તો ગુરુવાર છે. કોઈ તમને પૂછે કે 20 તારીખે કયો વાર છે, તો 20 તારીખ જોવાની અને તે જ પ્રમાણે ઉપરની કોલમમાં જશો તો અહીં મંગળવાર તમને દેખાય છે, તો મંગળવાર હોય. કોઈ તમને પૂછે કે 18 તારીખે કયો વાર છે, તો 18 તારીખથી તમે ઉપર જાઓ તો રવિવાર આવે છે, તો કે રવિવાર છે. રવિવારના બધા વાર લાલ કલર છે. કેમ? કારણ કે તે રવિવાર રજાનો દિવસ છે, છેલ્લો દિવસ છે, રજાનો દિવસ છે, એટલા માટે લાલ કલરના તેમના તારીખો આપેલી છે. તો તમને ઘણા બાળકો એમ થશે અહીં 2 પણ લાલ અક્ષર છે, અહીં 26 પણ લાલ અક્ષર છે, તો એવું કેમ? તો એનું કારણ એ છે કે 2 તારીખે ગાંધી જયંતિ હતી, ગાંધી બાપુની જન્મ જયંતિ હતી, તે દી પણ રજા હોય. અને અહીંયા 26 તારીખે વિજયાદશમી એટલે કે દશેરા છે, તો તેમની પણ રજા હોય છે, એટલા માટે તે લાલ કલર છે. તો તમે તારીખ જોઈએ અને વાર પણ ઓળખી શકશો. હવે વાત રહી પહેલાનો વાર પછીનો વાર. દાખલા તરીકે ગુરુવાર છે, તો ગુરુવારની પહેલા વાર કયો આવે? બુધવાર. અહીં બુધવાર આપ્યો છે. ગુરુવારની પછીનો વાર તો કે શુક્રવાર છે, તો પછીનો વાર શુક્રવાર છે. આ રીતે તમે કેલેન્ડરને ઓળખી શકો છો. આવું જ કેલેન્ડર તમારું ઘરે હશે તો એનો પણ અભ્યાસ કરજો. આજ 7 તારીખ છે, તો જો બાળ મિત્રો, આજે 7 તારીખ છે, 7 તારીખને બુધવાર. આ જ મહિનાનું આ કેલેન્ડર છે, એટલે બધું છે એ બરાબર મળતું જાય છે. એટલે જે તે મહિનાના કેલેન્ડર તમે મેળવશો તો તમને પણ કેલેન્ડર જોતા આવડી જશે. તો બાળકો, અહીંયા આપણે કેલેન્ડર કઈ રીતે જોવું, વાર કઈ રીતે ઓળખવા તેમની આપણે સમજ મેળવી છે. તો બાળ મિત્રો, આ કેલેન્ડર અને વારની એક નાનકડી એવી કસોટી પણ આપણે લેશું, જે તમે જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે અહીંયા ક્લિક કરશો તો કસોટી આપી શકશો. આગળના કાર્ડ સાથે આપણે પછીના ભાગની અંદર આપણે મળશું. ત્યાં સુધી બાળકો તમે આ કાર્ડનો અભ્યાસ કરશો તો તમને ખ્યાલ આવી જશે. આવજો બાળ મિત્રો.